પાટણ જિલ્લાના સમી તાલુકામાં જોરદાર પવન સાથે કમોસમી વરસાદ આવ્યો હતો. કાળઝાળ ગરમી વચ્ચે વરસાદ આવતા ગરમીમાં રાહત થઈ. પાટણ જિલ્લાના સમી તાલુકાના જોરદાર પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો. પાટણ જિલ્લાના સમી તાલુકામાં જોરદાર પવન સાથે કમોસમી વરસાદ આવ્યો હતો. કાળઝાળ ગરમી વચ્ચે વરસાદ આવતા ગરમીમાં રાહત થઈ હતી. કમોસમી વરસાદથી રણમાં અગિયારાઓને ભયનો માહોલ જોવા મળ્યો છે. કમોસમી વરસાદથી ખેડૂતોમાં ખુશી પણ જોવા મળી હતી. ઉનાળુ સિઝનમાં કરેલ વાવેતરમાં મોટું નુકસાન થઈ શકે છે. પાટણ જિલ્લાના સમી તાલુકાના જોરદાર પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો. પાટણ જિલ્લાના સમી તાલુકામાં જોરદાર પવન સાથે કમોસમી વરસાદ આવ્યો હતો. કાળઝાળ ગરમી વચ્ચે વરસાદ આવતા ગરમીમાં રાહત થઈ હતી. કમોસમી વરસાદથી રણમાં અગિયારાઓને ભયનો માહોલ જોવા મળ્યો છે. કમોસમી વરસાદથી ખેડૂતોમાં ખુશી પણ જોવા મળી હતી. ઉનાળુ સિઝનમાં કરેલ વાવેતરમાં મોટું નુકસાન થઈ શકે છે. વિરેન્દ્રસિંહ જાડેજાનો રિપોર્ટ, S9 news, Santalpur. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.